રીંગણાનો ઓળો છે અને સેવ ટમેટાનું શાક છે. બે અત્યારે બે સબ્જી છે
અને લાઈવ જ ગરમા ગરમ બનાવો.
અને હા, લાઈવ ગરમા ગરમ બનાવી અને અત્યારે પીસી.
હજી ગરમા ગરમ ધુમાડા નીકળે.
હા, છે અત્યારે જ બનાવી છે અને અમારે આ સતત ને સતત ચાલુ જ હોય છે.
હા, ચાલુ જ હોય. ચાલુ.
લગભગ બે થી ત્રણ વખત મૂકવી પડે છે.
બોલો Dwarkadhish. ભાઈ ભાઈ, આ મિત્રો જો આ rajkot નો camp છે. આપણે આવી ગયા છીએ માધાપર ચોકડીથી આગળ શેઠનગર પહેલા મનહરપુર એકનો camp છે. અને આ જો દેશી ચૂલાના રોટલા થઈ રહ્યા છે.
અહીંયા બધું વિના વિના મૂલ્યે અને ફ્રી સેવા કરવામાં આવે છે અને અહીંયા બધું દેશી રીતે જ કરવામાં આવે છે, જેમ કે આ રોટલી, રોટલા.
ફેમિલી, બાપા સીતારામ, જય સિયારામ. હું છું ચિરાગ અગ્રાવત. મિત્રો, હું આવી ગયો છું અત્યારે પદયાત્રી જતા dwarka જે camp થાય છે ત્યાં આપણે આવી ગયા છીએ મનહરપુર એક, જે સરસ મજાનો દેશી ચૂલાની રસોઈનો camp છે. અને ભાઈ હજારો શ્રદ્ધાળુઓને ભાઈ પ્રેમથી લાગણીથી અહીંયા ભોજન પ્રસાદ, મેડિકલની સુવિધા, આરામ માટે ગાદલાની સુવિધા, બહુ સરસ મજાના camp ની મુલાકાત છે. તો તમે વિડીયો પૂરો જોજો અને આપણે camp ના બધા જે સ્વયંસેવકો છે એમની જોડે વાત કરીએ. તમારું પરિચય આપો પહેલા તો.
મારું નામ છે નિલેશ નિલેશભાઈ રમેશભાઈ ખૂંટ. હું આ મનહરપુર ગામનો અહીંના અગ્રણી પણ છું અને અમે અહીંયા આ સેવાનો કાર્યક્રમ કરીએ છીએ છેલ્લા આઠ વર્ષથી, કે જેમાં અમે રોજ સવારે નાસ્તો આપીએ છીએ, ત્યારબાદ બપોરે જમણવાર અને પાછું ચાર વાગ્યા પછીથી નાસ્તાનું આયોજન હોય છે.
બરાબર,
એમાં દરેક વખતે અલગ અલગ હોય કે ભાઈ લાઈવ ભજીયા છે, લાઈવ ગાંઠિયા, ચિપ્સ, આ દરેક વસ્તુ અમે આપીએ આપીએ છીએ. અને રોજે અમારું મેનુ સાંજના બી અલગ હોય છે, દરરોજે બપોરના બી અલગ હોય અને દરેક વખતે મીઠાઈનો પ્રસાદ કે જે કાંઈ અમારે અમારા સ્વયંસેવકોથી થતી મહેનતથી અને દેશી ચૂલાની અંદર અમે રોટલા, રોટલી અને દેશી ચૂલાની અંદર અમે શાક બનાવી અને દરેક શ્રદ્ધાળુઓને અહીંયા પ્રસાદ આપીએ છીએ. અને આ જે camp છે એ અમારા ગામના દરેક સમાજના દરેક સભ્ય આમાં સહકાર આપે છે.
બધા હળી મળીને કરે,
હળી મળીને દરેક સમાજે હળી મળીને અમે આ કાર્ય કરીએ છીએ. અને એક ખાસિયત આ આ camp ની અંદર એ છે કે અમે જ્યારથી સંચાલન કરીએ છીએ ત્યારથી એક પણ રૂપિયો અમે કોઈ પાસે માગતા નથી. જે કાંઈ દાન આવે છે અથવા ઘટે છે એ અમે અમારા સ્વયંસેવકો થકી અમે મેનેજ કરીએ છીએ, પણ એક રૂપિયાનું દાન આ camp ની અંદર અમે લેતા નથી.
બધું મેનેજ કરી લ્યો. બરાબર, વાહ ભાઈ વાહ. મિત્રો, તમે જોયું સરસ મજાનું નિલેશભાઈ આપને વાત કરી કે જેની અંદર એ લોકો ચૂલાની રસોઈનો પ્રસાદ જમાડે છે, ઉપરાંત મેડિકલની સુવિધા અને સૌથી મોટી ખાસિયત એ કે આ લોકો એક પણ રૂપિયાનું દાન સ્વીકારતા નથી. બધા મિત્ર મંડળ સાથે મળી અને જે પણ વસુદેવ કુટુંબકમની ભાવનાથી આખું આ તંત્ર ચાલે છે અને છેલ્લા આઠ વર્ષથી આ યુવાનો સતત સેવા આપે છે. તો આ વિડીયોને વધારે લોકો સુધી શેર કરજો, જેથી વધુ લોકોને Dwarkadhish ના આશીર્વાદ મળે. ફરી નવી જગ્યાએ મળશું નવા camp સાથે, ત્યાં સુધી બધાય વાલા મિત્રોને જય Dwarkadhish. બોલો બધાય જય Dwarkadhish.
આજે રાત્રે બીજું કઈ આયોજન છે?
આજે રાત્રે આવતીકાલે બપોરે જે જમણવારનો જે પ્રસાદનો કાર્યક્રમ હોય એમાં અમારે કાલે ચોખા ઘીના લાડવા બનાવી અને પીરસવાનો છે, તો એના માટે અત્યારે અમારી તૈયારી હમણાં થોડી વારમાં ચાલુ કરીએ છીએ. જે હજારથી પંદરસો માણસને જે થઈ શકે એટલા લાડુ અત્યારે તૈયાર કરવાની અમારી તૈયારી છે.
વાહ ભાઈ વાહ,
અને રોજ બપોરે દૂધ કોલ્ડ ડ્રિંક જેવું અથવા કોઈ પણ લચ્છી હોય છે, કોલ્ડ ડ્રિંક્સ, એમ અલગ અલગ અમારું કાયમી દિવસ દરમિયાન જે ગરમીના ટાઈમમાં પણ અમે દરેક વસ્તુ પીરસતા રહીએ છીએ.
વાહ ભાઈ વાહ, સારી સેવા આપો છો. આમનામ સેવા કરતા રહ્યો. આઠ વર્ષથી તો અવિરત ચાલે જ છે Dwarkadhish ની દયા.
હા, એ ઠાકરની દયા છે અને ઠાકરની દયાના હિસાબે આ બધું ચાલી રહ્યું છે.
બાકી આપણે તો નિમિત્ત.
આપણે નિમિત્ત છે અને અમારા ગામનો એટલો બધો સહયોગ છે કે ગામના દરેક વ્યક્તિ સહયોગથી અહીંયા દિવસ રાત જોયા વગર રોજ સવારે પાંચ વાગે જેને ટાઈમિંગ આપી દેવામાં આવ્યું હોય તો પાંચ વાગે આવે છે. જેમને એમ કીધું હોય કે ભાઈ સવારે તમારે જે સમય પ્રમાણે જે જે લોકો ફ્રી હોય એમને અમે એમના ટાઈમ મુજબ અહીંયા સેવા કરવા માટે અમને સૂચનો આપીએ છીએ અને બધા આવી અને બધા સહકાર આપે છે અમને.
વાહ ભાઈ વાહ, જય Dwarka.
જય Dwarkadhish.
આ મિત્રો, મહિલા સશક્તિકરણનું જીવતું જાગતું ઉદાહરણ આપણા રંગીલા rajkot માં તમે જોવો, આ બધાય મહિલાઓ ઠાકરજીની સેવામાં લાગી ગયા છે. છેલ્લા કેટલા સમયથી આ લોકો સેવા આપે છે અને સરસ મજાનો camp કરે છે. અત્યારે આપણે આવી ગયા છીએ મનહરપુર એકનો camp, તમે જોઈ શકો છો. આજની પ્રસાદીમાં જુઓ, ગરમા ગરમ સેવ ટમેટાનું શાક છે, રોટલી છે, ખીચડી છે, ગાંઠિયા છે, ઓહો રીંગણાનું ભરતું ભાઈ, દેશી ઓળો ચૂલે પાકેલો ભાઈ, કાંઈ ન ઘટે. પછી આ છે પાકો સંભારો, લાઈવ ગરમા ગરમ ભજીયા અને કઢી, આ ચટણી છે ને બે જાતની, તીખી ને મીઠી. હાલો બધા એકવાર બોલી દ્યો, Dwarkadhish ની જય, જય Dwarkadhish.